પણ 26/11નો જ્યારે હુમલો થયો ત્યારે તો હું 72 કલાક સુધી તાજની સામે રિપોર્ટિંગ કર્યું મેં.
બુકની અંદર એવી ઘણી બધી ઘટનાઓ હશે કે જે ઓફ the record હશે.
તુકારામ ઓમ્બલે, જેણે 35 ગોળી ખાઈને પણ કસાબને જીવતો પકડ્યો. ડ્રાઈવર સીટ નીચે RDX મૂકી દીધું હતું.
કે સંજય દત્ત અને પણ મળવાનું થયું, એના વિશે પણ તમે કંઈક લખવાના હતા.
અને મને કે નિકુંજ, अब ये मत लिखो, मुझे वो जो पुरानी बात है वो याद नहीं करनी, तुम्हें तब तक लटकाया जाएगा जब तक तुम्हारी जान ना निकल जाए.
યાદ નહીં કરની.
ये हमारा फांसी देने का भारत का तरीका है.
ફાંસીની સજા સાંભળીને કસાબ રડી પડ્યો, પરંતુ એકચ્યુઅલમાં એવું કંઈ નહોતું, માત્ર કસાબ નીચું જોઈ ગયો હતો.
હા, હેરિટેજ જેવા જે બિલ્ડિંગ છે તો એ જોવાનું ગમે છે. નાનું સિટી છે, લોકો પણ સારા પ્રેમાળ.
ખીચો ન કમાનો કો ન તલવાર નિકાલો, ખીચો ન કમાનો કો ન તલવાર નિકાલો, જબ તોપ મુકાબિલ હો તો અખબાર નિકાલો, જબ તોપ મુકાબિલ હો તો અખબાર નિકાલો. અકબર અલાહાબાદિયાનો આ શેર છે જે આપણને પત્રકારનું મહત્વ સમજાવે છે, અખબારનું મહત્વ સમજાવે છે, પત્રકારિતા શું છે અને તે દેશના જે મુખ્ય ચાર સ્તંભો હોય છે એમાંનો એક સ્તંભ પણ એટલે જ ગણવામાં આવે છે. અને ત્યારે "Inside The Book"ના આ ત્રીજા એપિસોડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને વાત પત્રકારિતાની એટલા માટે કરી છે કારણ કે જે વ્યક્તિ આપણને પરિચય આપવાના છે પોતે પત્રકાર છે. 1990થી જેઓ પત્રકારિતા સાથે જોડાયેલા છે. પરસ્પર નામના એક નાના એવા મેગેઝિનથી અમદાવાદની અંદર આ સફર શરૂ થયેલી. માતા પિતા બંને પ્રિન્સિપલ, પણ પોતે પત્રકારનો રસ્તો પસંદ કર્યો અને મુંબઈની અંદર 18 વર્ષ સુધી જેમણે કામ કર્યું છે અને એક ક્રાઇમ રિપોર્ટર તરીકે કે જેની અંદર ખૂબ બધું ડેરિંગ હોવું જરૂરી છે, ઘણા બધા એક્શન મૂવી જેવા સીન પણ જેમાં થતા હોય છે એની વચ્ચે રહીને કામ કરવાનું હોય છે. જેમણે 7/11ના લોકલ ટ્રેનના હુમલાની અંદર, ગુલશન કુમારના જે મર્ડર કેસની અંદર કે પછી 26/11ના હુમલાની અંદર, આવા ઘણા બધા જે ક્રાઇમ સીન હતા એની અંદર ત્યાં જગ્યા પર રહીને જેમણે રિપોર્ટિંગ કર્યું છે, જેમને આ ક્ષેત્રનો ખૂબ બધો બહોળો અનુભવ છે. અને આ સિવાય પણ એમણે જે અલગ અલગ ગુજરાત સમાચાર છે, દિવ્ય ભાસ્કર છે અને પોતે અત્યારે મંતવ્ય ન્યૂઝની અંદર પત્રકાર તરીકે ફરજ બજાવે છે. અને એમની જ એક બુક જેઓ એ પોતે લખેલી છે અને જે એમની જોયેલી ઘટનાઓ ઉપર આધારિત છે, એટલે કે વાસ્તવિક ઘટનાઓ ઉપર આધારિત છે, એ બુક એટલે કે કસાબનામા, the story from arrest to execution, એટલે કે કસાબને પકડવાથી લઈ અને તેના ઉપર જે એક્શન લેવામાં આવી એ તમામ બાબતોનો ઉલ્લેખ જે બુકની અંદર કરવામાં આવ્યો છે. એ બુક એટલે કે કસાબનામા અને એમના લેખક એટલે કે નિકુંજ પટેલ, અને જે પોતે જ આપણને આજે બુક પરિચય આપવાના છે. ત્યારે હું નિકુંજ પટેલ સરનો મોરબી અપડેટમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું સાહેબ. ખાસ કરીને પહેલી જ વાત કસાબનામા બુક ઉપર આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે ક્યાંથી આ વિચાર આવ્યો બુક લખવાનો અને કેવી રીતે આ જર્ની રહી?
સૌ પ્રથમ તો એમયુ અપડેટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ઇન્વાઇટ કર્યો.
કસાબનામાની વાત કરું તો 93ના જે બ્લાસ્ટ થયા હતા મુંબઈમાં, સિરિયલ બ્લાસ્ટ, એ વખતે હું ત્યાં મુંબઈ નહોતો, હું 94માં ગયો. પણ એ જે ટ્રાયલ છે 14 વર્ષ ચાલી. લગભગ ઇન્ડિયાના ઇતિહાસમાં સૌથી લાંબી ટ્રાયલ ચાલી અને 2 વર્ષ ચુકાદામાં ગયા. તો એમાં સંજય દત્તથી લઈને યુસુફ મેમણ, યાકુબ મેમણ, ઘણા 122 આતંકવાદી હતા, એમાંથી 100 જણને સજા થઈ. તો એ બધી જે ટ્રાયલ ચાલી એ મેં કવર કરી. પણ હુમલો થયો ત્યારે હું ત્યાં નહોતો, જ્યારે બ્લાસ્ટ થાય મુંબઈમાં. તો અને 122 આરોપી, કોઈ બુક લખવાનો અનુભવ નહીં, રિપોર્ટિંગ કરીએ પેપરમાં, પણ આ એક અનુભવ હતો નહીં શરૂઆત, એટલે થોડો ડર લાગતો હતો પગતો, અને એ વખતે મેં હું લખી ના શક્યો. પણ 26/11નો જ્યારે હુમલો થયો ત્યારે તો હું 72 કલાક સુધી તાજની સામે રિપોર્ટિંગ કર્યું મેં, જ્યાં સુધી હુમલો ચાલ્યો ત્યાં સુધી. અને મેં ત્યારે જ નક્કી કરી લીધું હતું કે હું આ બુક કરીશ. અને એના પછી 1.75 વર્ષ સુધી કોર્ટ ચાલી. સ્પેશિયલ કોર્ટ હતી તો પણ 1.75 વર્ષ ચાલી. અને જે કોર્ટ પૂરી થઈને કસાબને ફાંસીની સજા ફટકારી, એના પછી તરત મારી ગુજરાતી બુક, પહેલી બુક એવી છે જે પબ્લિશ થઈ કસાબનામા ઉપર, કસાબ ઉપર. પછી આખું કોર્ટ કવર કરી, પછી નરેન્દ્ર મોદી સાહેબે પણ મને બોલાયો, સન્માન કર્યું. તો આખી આ રીતની મારી સફર છે.
જી, આ ખાસ કરીને કસાબનામા બુકની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો આ બુકની અંદર એવી ઘણી બધી ઘટનાઓ હશે કે જે ઓફ the record હશે, કે જે ઘણી બધી ઘટનાઓ હશે કે જે આપણા સુધી નહીં પહોંચી હોય, જે લોકો સુધી નહીં પહોંચી હોય. તો એવી કઈ ઘટનાઓ કે તમે 72 કલાક સુધી તાજની સામે રહ્યા હતા, તો એવી કોઈ ઘટનાઓ કે જેને તમે શેર કરવા માંગતા હોય?
કસાબને એકમાત્ર આતંકવાદી હતો કે જે જીવતો પકડાયો. તો એ પણ એક બહુ જાણવા જેવી વસ્તુ છે કે કસાબ જીવતો કેવી રીતે પકડાયો. તો જ્યારે મરીન લાઇન્સ ઉપર બેરિકેડ પોલીસે ખબર પડી કે બે આતંકવાદી ગાડી લઈને નીકળ્યા છે, તો એ લોકોએ બેરિકેડ રોકીને અટકાયા અને ગોળીબારમાં એક આતંકવાદી એક્સપાયર થયો અને બીજો જે કસાબ હતો એ દરવાજો ખોલીને નીચે ઉતરવા ગયો એટલે પડી ગયો નીચે. તો કોઈ પણ પોલીસ પાસે વેપન નહોતું, બધા લાકડી હતી બધા પાસે. એક ભાસ્કર કદમ પાસે રિવોલ્વર હતી, પીએસઆઈ, ડીબી માર્ગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ. તો એ વખતે તુકારામ ઓંબળે, જેણે 35 ગોળી ખાઈને પણ કસાબને જીવતો પકડ્યો. તો જેવો કસાબ નીચે પડ્યો, દરવાજો ખોલવા ગયો એટલે તુકારામ ઓંબળે તરાપ મારી એની ઉપર, એટલે કસાબે સીધી AK-47નું ટ્રિગર દબાવી દીધું, 30થી 35 ગોળી એક સાથે.
તુકારામ.
પણ તુકારામ ઓંબળે જ્યાં સુધી પડ્યા મર્યા નહીં ત્યાં સુધી એને છોડી નથી. જ્યારે પડી ગયા ત્યારે પણ એમનું નાળચું એમના હાથમાં આવ્યું. અને પછી તો બધા આવી ગયા ત્યાં અને કસાબને ત્યાં જ મારી નાખે, પણ એ ઇન્સ્પેક્ટરે જ કહ્યું કે આ બહુ મોટો પુરાવો છે, આને મારશો નહીં.
હા
અને પછી એરેસ્ટ કર્યો અને લગભગ દોઢેક કલાક સુધી એનું ઇન્ટ્રોગેશન ચાલ્યું, જ્યાં એને બધું કહ્યું.
જી.
પછી કોર્ટ શરૂ થઈ.
અને આ ઘટનાના સાક્ષી તમે હતા?
હા, હું આ ઘટનાનો સાક્ષી હતો.
જી. ખાસ કરીને કસાબને જ્યારે જીવતો પકડવામાં આવે છે તો ત્યારે સિરિયલ બ્લાસ્ટ થયા છે મુંબઈની અંદર, એ અલગ અલગ ઘણી બધી જગ્યાએ થયા હતા, તો એ સમગ્ર ઘટના શું હતી?
હા હા, એટલે આ લોકો મરીન ડ્રાઈવ જે કપ પરેડ છે દરિયા કિનારે, તો એ દિવસે ઇંગ્લેન્ડ અને ભારતની મેચ ચાલતી હતી, એટલે લોકો બહાર ઓછા હતા.
હા
અને આમે દરિયા કિનારે કપ પરેડ એવું છે કે આપણે ચોપાટી જે મરીન છે એવું નથી કે ત્યાં બધા ફરતા હોય વધારે.
હા હા.
આ માછીમારીનો એરિયા છે કે જ્યાં બધા માછીમારો રહેતા હોય અને ત્યાંથી પોતાની બોટ લઈને માછીમારી કરવા જતા હોય.
હમ.
તો એ દિવસે એ લોકો ઉતર્યા ત્યારે એક લેડી હતી, એણે પૂછ્યું કે કુઠલે આ હે, મરાઠીમાં, કે ભાઈ તમે કોણ છો અને ક્યાંથી આવો છો એમ, કારણ કે નવા ચહેરા જોયા હતા.
હા, કોણ છો?
અને એટલે કસાબે કીધું કે તમે તમારું કામ કરો એમ, આપ આપકા કામ કરો, હમ સ્ટુડન્ટ હે.
અચ્છા,
તો એ લોકો પાસે દરેકના હિન્દુ નામ આપેલા હતા, દરેકના હાથમાં આવી રીતે હિન્દુઓ પહેરે એવી નાડાછડી બાંધેલી હતી.
પૂરા ગેટઅપ સાથે.
દરેકને અરુણોદય કોલેજ છે સાઉથમાં, એ કોલેજના આઈડેન્ટિટી કાર્ડ હતા દરેક પાસે.
હા,
તો બધી તૈયારી સાથે જ આવ્યા હતા ટૂંકમાં એમ.
બરાબર. જી,
અને પછી ત્યાંથી દરેક બે બે જણમાં વહેંચાઈ ગયા. બે તાજમાં હોટલમાં ગયા, બે લિયોપોલ્ડ એની બાજુમાં જ છે, બે ઓબેરોમાં અને બે નરીમાન હાઉસ. એટલે કસાબ અને ઇસ્માઇલ એ બંને એકલા આતંકવાદી હતા જે બહાર રહ્યા.
બરાબર.
તો ત્યાંથી ટેક્સીમાં જ્યારે એ સીએસટી પહોંચ્યા, ત્યાં જ હુમલો કરવાનો હતો, તો ત્યારે પણ એમણે ટેક્સીમાં ડ્રાઈવર સીટ નીચે આરડીએક્સ મૂકી દીધું હતું અને ટેક્સી એમણે છોડી કસાબે અને ઇસ્માઇલે.
હા હા. હમ.
પછી એનો વિલે પાર્લેમાં પાસ થતો.
જી. ખાસ કરીને આરડીએક્સની જ્યારે આપણે વાત થઈ ત્યારે પણ આપણી વાત થઈ હતી કે એક આરડીએક્સની અંદર એટલી તાકાત હોય છે કે એ પ્રમાણે આરડીએક્સનું શું હોય છે?
એટલે જે કસાબ શું હતું કે કસાબ એક પાકિસ્તાની આતંકવાદી હતો, ઇન્ટરનેશનલ ટેરરિસ્ટ કહી શકાય, અને જીવતો પકડાયો હતો, એટલે બહુ મોટી ઘટના હતી.
હા
તો એ વખતે જે ઇન્ડિયામાં જે રિપોર્ટર્સ આવતા હોય છે ફોરેનના, ફ્રાન્સ છે, અમેરિકા, રશિયા, તો આ લોકો સાઉથમાં કંઈક રિપોર્ટિંગ કરતા હશે, કલકત્તામાં, કાશ્મીરમાં, તો એ બધા ફ્લાઇટ પકડીને મુંબઈના કેન્દ્ર બનાવી દીધું અને તાજની સામે આવી ગયા હતા બધા.
હા, બરાબર.
તો કસાબ અને એના બે જ સાથી બહાર હતા, એટલે થયું શું કે અંદર શું ચાલ્યું છે કોઈને ખબર જ નહોતી.
હા,
આજે મેં બુક લખી તો હું 72 કલાક બહાર હતો, પણ મને ખબર નથી અંદર શું ચાલ્યું અને કેવી રીતે કરે.
અંદર શું ચાલે છે? હા,
પણ જ્યારે કસાબ એરેસ્ટ થયો અને કોર્ટ શરૂ થઈ અને જે અંદર ફસાયેલા વિટનેસ હતા, જે આઈ વિટનેસ હતા, એ જુબાની આપવા આવવા લાગ્યા ત્યારે ખબર પડી કે ખરેખર અંદર શું ચાલતું હતું.
બરાબર.
તો એ આખો ચિતાર કોર્ટમાં રજૂ થયો હતો.
જી. હા, ખાસ કરીને આ બુક લખવા સમયે ઘણા બધા, આ બુક લખવા પહેલા પણ ઘણા બધા લોકોને મળવાનું થયું. એમાં એક નામ એટલે કે સંજય દત્ત અને પણ મળવાનું થયું. એના વિશે પણ તમે કંઈક લખવાના હતા.
હા, સંજય દત્ત 93 બ્લાસ્ટમાં વેપન રાખવાનો ગુનો એની સામે હતો, AK-47.
હા.
તો એ વખતે કોઈ ફિલ્મના શૂટિંગમાં મોરેશિયસ હતો.
હા.
તો જ્યારે ખબર પડી કે આ જે વેપન્સ છે એ જે કન્સાઇનમેન્ટ આવ્યું હતું 93 બ્લાસ્ટમાં ઉપયોગમાં લેવા માટે, એનો પાર્ટ હતો.
હા. બરાબર.
આ વેપન એમાં જ આવ્યું હતું અને એમાંથી જ સંજય દત્તને આપ્યું હતું.
અચ્છા.
એટલે પછી સંજય દત્તને સુનિલ દત્તે જ એને હાજર કરી દીધો પોલીસ કમિશનર સામે, જેઓ એરપોર્ટથી ઉતર્યો અને એને હાજર કરી દીધો અને પેલા એ કબૂલી પણ લીધું કે મેં હા આ રીતે.
હા. બરાબર.
અને પછી બીજો એક આરોપી હતો અબુ સાલેમ, એને પણ ત્યાંથી પોર્ટુગલથી એનું એક્સ્ટ્રાડિશન કર્યું હતું મોનિકા સાથે.
હા. બરાબર. હા.
મોનિકાનો પાસપોર્ટ કેસમાં એ 2 વર્ષમાં છૂટી ગઈ, પણ અબુ સાલેમ હજી અંદર જ છે.
જી. જી.
કારણ કે મનીષા કોઈરાલાનો જે અજીત દેવનાની કરીને સેક્રેટરી હતો એનું મર્ડર પણ હતું. પણ વાત એમ હતી કે જ્યારે આ બ્લાસ્ટ થયા 93, એમાં પણ એનો હાથ જ કોન્સ્પિરસીમાં બધામાં, તો ત્યાંની પોર્ટુગલ સરકારે એક્સ્ટ્રાડિશન વખતે કહ્યું હતું કે આને ફાંસી નહીં કરો તો તમને આપીશું.
બરાબર.
પણ જે અજીત દેવાનીનો કેસ જો સોલ્વ થાય પુરાવા સાથે તો એને કદાચ ફાંસી થઈ શકે. તો એ પણ કોર્ટમાં મને મળ્યો હતો.
બરાબર. હા.
તો એણે પણ ઘણી બધી વાતો કરી હતી કેવી રીતે ફિલ્મ, પણ હતું શું કે કોર્ટ ચાલુ હતી.
હા.
તો હવે મારી પાસે જ્યારે આટલી બધી વિગતો હોય તો હું અબુ સાલેમ કોર્ટમાં છે, સંજય દત્ત અંદર છે, તો તમે મળ્યા ક્યાં, તમારી પાસે આ બધી વિગતો ક્યાંથી આવી?
હા.
તો એક કન્ટેમ્પ થાય એવું હતું.
હા.
એટલે પછી મેં કસાબનામા પહેલા સંજય દત્ત પર એક 6 ચેપ્ટર લખ્યા હતા.
જી.
હા, અને પછી સંજય દત્તને જ્યારે નિર્દોષ ત્યાંથી છૂટ્યો ત્યારે એણે માફી માંગી હતી બધાની, પત્રકારોની બધાની, કે મારાથી ભૂલ થઈ ગઈ. અને મને કે નિકુંજ અબ ये મત લીખો, મુઝે વો જો પુરાની બાત હે વો યાદ નહીં કરની.
યાદ નહીં કરની.
હવે મારે તો તમે કદાચ સંજય દત્ત મેં ફિલ્મ નથી જોઈ, પણ એમાં જે એને હીરો બતાવે છે એવું નથી, એકચ્યુઅલી એવું નથી.
હા. એકચ્યુઅલી એવું નથી. એટલે કે સંજય દત્તે એમને કીધેલું, એટલે પછી એ 6 ચેપ્ટર લખીને તમે છોડી દીધેલું.
હા. હમ
ખાસ કરીને કસાબનામા જે બુક લખાઈ તો એની અંદર મોટાભાગે એક્ઝિક્યુશન છે એના ઉપર કોર્ટની અંદર જે દરેક કેસ ચાલ્યા, કોર્ટની અંદર દરેક ઘટના વખતે તમે હાજર હતા, તો કોર્ટની અંદર ચાલેલી એ આખી
હમ કસાબને જ્યારે એરેસ્ટ કર્યો પછી લગભગ ઘણો ટાઈમ સુધી એને કોર્ટમાં હાજર નહોતો કર્યો, કારણ કે બધા એવિડન્સ કલેક્ટ થતા હતા અને બધું.
હા
અને જે એના જે બીજા 9 આતંકવાદી હતા એની ડેડ બોડી પણ ઘણા વર્ષો, ઘણા ટાઈમ સુધી સાચવી રાખવી પડી કોલ્ડ સ્ટોરેજમાં. એનો ખર્ચો બી બહુ આવતો, કસાબને રાખવાનો બી બહુ ખર્ચો આવતો રોજ.
હા.
તો 32 કરોડ રૂપિયા તો એ વખતે ખર્ચો થયો.
ઓહો.
તો કસાબને જ્યારે કોર્ટમાં પહેલી વાર હાજર કર્યો ત્યારે મીડિયા પણ પહેલી વાર એક ઉત્સુક હતા જોવા માટે કે કેવો આતંકવાદી એક આટલો. તો એ લગભગ 15 દિવસ સુધી હસતો જ હતો પત્રકારોને જોઈને, એને કોઈ સિરિયસ જ નહોતી. તો જજે પણ કીધું કે ભાઈ, તારા સામે આટલો ભયંકર છે ગુનો, આટલો છે, તું શાંતિથી ટ્રાયલ સાંભળ. પછી જ્યારે આઈ વિટનેસ આવવા માંડ્યા અને જે સાલસ્કર જે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ એ મરી ગયા હતા આમાં, તો એમના ડ્રાઈવર જ્યારે વિટનેસ તરીકે આવ્યા ત્યારે એણે ગાળ દઈને કસાબના કીધું તો કિસીને મેરે સાહેબ કો મારા હૈ, મેરે સાહેબ કો મારા હૈ.
ઇસી ને મેરે સાહબ કો મારા.
પછી એને થોડું રિયલાઇઝ થયું કે સાલું કેસ ગંભીર છે. પછી થોડોક એ ગંભીર થયો અને જ્યારે એને ફાંસીની સજા સંભળાવી ત્યારે એને કીધું જજે કે ભાઈ, तुम्हें तब तक लटकाया जाएगा जब तक तुम्हारी जान ना निकल जाए, ये हमारा फांसी देने का भारत का तरीका है.
હા, બરાબર. હમ. હા
તો એ વખતે આમ નીચું જોઈ ગયું એ. પણ એ વખતે મીડિયાવાળા એને પેલું મોબાઈલ રાખવા નતા દેતા સ્ટાઇલમાં કોઈ દિવસ લઈ લેવા.
હા.
એટલે પછી જેવા લોકો બહાર દોડ્યા બ્રેકિંગવાળા, એ લોકો એવું ચલાવ્યું કે કસાબ રડી પડ્યો.
કસાબ રડી પડ્યો.
હા, પણ કસાબ એવું કશું હતું નહીં એમ.
બરાબર. તો આવી ઘટનાઓ છે કે જે ઓફ the record છે કે આપણે ઘણી વખત સાંભળ્યું હોય કે ફાંસીની સજા સાંભળીને કસાબ રડી પડ્યો, પરંતુ એકચ્યુઅલમાં એવું કંઈ નહોતું, માત્ર કસાબ નીચું જોઈ ગયો હતો, જેના સર પોતે આઈ વિટનેસ છે.
હા.
અને ખાસ કરીને આ બુકની અંદર જે ઘટના છે એ કેટલી ઇન્ટરેસ્ટિંગલી લખવામાં આવી છે, બુકની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે?
બુકની અંદર કસાબનું બ્રેન વોશ કેવી રીતે કરવામાં આવ્યું, એ આતંકવાદી કેવી રીતે બને, ફક્ત 4 ચોપડી ભણેલો છોકરો આતંકવાદી કેવી રીતે બન્યો, એના ઘરની પરિસ્થિતિ શું હતી, ભેળપુરી ચલાવતો, એના બાપની લારી હતી, ઘરમાં 6-7 જણાનું પૂરું કરવાનું હતું, એટલે રોજ ગાળો સાંભળવી પડતી.
જી જી. હા,
એટલે પછી એ આવી રીતે કેમ્પ ચાલતો હતો એમાં જોડાઈ ગયો અને પછી એનું બ્રેન વોશ કરીને સીધો એને ટ્રેનિંગમાં લઈ ગયા અને એ રીતે એ જોડાઈ ગયો.
બરાબર. જી,
અને કસાબ એટલો નિશાનેબાજ હતો ટ્રેનિંગમાં કે એનો નંબર 1 હતો. હવે એનો એક ઉદાહરણ આપું તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને વીટી સ્ટેશન વચ્ચે વચ્ચે એક જ રોડ છે.
બરાબર. હા,
તો એણે એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના બહાર એક રોડ ક્રોસ કરવા માટે સીડી છે, તો ત્યાં એક કેમેરામેન છે ટાઈમ્સનો, એણે અંદરથી ફ્લેશ મારી અને આમ કરીને એક જ ગોળી મારી, તો એ જ્યાંથી ફ્લેશ વાગી હતી ને ત્યાં જ ગોળી વાગી. લગભગ 100 મીટરનું અંતર હશે.
એટલે એટલો પરફેક્ટ નિશાનેબાજ.
પરફેક્ટ દિશામાં જ હતો.
જી, તો એ તમામ ઘટનાઓ આ બુકની અંદર લખવામાં આવે છે. ખાસ કરીને આ બુક જે મારા હાથમાં છે, એક ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેની અંદર અવેલેબલ છે. તો બુક ખાસ કરીને લોકોને કદાચ વાંચવી હોય તો ક્યાંથી અવેલેબલ થશે અને બંનેની અંદર છે ટ્રાન્સલેટ કરેલું, તો એના વિશે શું કહેશો, ક્યાંથી અવેલેબલ થશે લોકોને વાંચવું?
એમાં મારો નંબર પણ છે.
તો આપને આ બુક જોતી હોય તો આપ એમનો સંપર્ક કરીને મગાવી શકો છો. ખાસ કરીને આ બુક વિશે વાત કરીને ખૂબ આનંદ થયો, સમગ્ર ઘટનાને જાણીને પણ ખૂબ આનંદ થયો. આપ સાથે મળીને ઘણી બધી એવી વાતો પણ જાણવા મળી કે જે કદાચ લોકો સામે નહોતી એમ. ત્યારે ઘણા બધા મોરબીના લોકો પણ તમને જોઈ રહ્યા છે. ખાસ આપ અમદાવાદથી અમારી વચ્ચે આવીને અમને સરસ માહિતી પૂરી પાડી, ત્યારે મોરબીના લોકોને અંતે શું કહેવા માંગશો?
બસ, બહુ સરસ મજાનું સિટી છે. હું પહેલાં પણ ઘણી વાર આવી ચૂક્યો છું અને એક ત્યાં અહીંના જે બધા હેરિટેજ જેવા જે બિલ્ડિંગ છે તો એ જોવાનું ગમે છે. નાનું સિટી છે, લોકો પણ સારા પ્રેમાળ.
તો ખૂબ આનંદ આવ્યો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ઇનસાઇડ the બુકની અંદર આવી જ વિવિધ બુકો સાથે ફરીથી આપણે મળીશું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.